આપણે બધા અહીંયા કને વાંકી ગામે સર્વે નંબર 508 એ અદાણી દ્વારા વેચાતું લઈ અને એની અંદર પવનચક્કી નાખવાનું કામ ચાલુ કરેલ છે. ગામ લોકોની એવી માંગણી છે બધાની કે જો અમારા રસ્તાનો ઉપયોગ કરો તમે, ગૌચરનો, શ્રી સરકારનો કે પડેતર જે જમીન છે જ્યાં ગાયો, ભેંસો, ઘેટા, બકરા બધા ચરી શકતા હોય એવી જમીનનો જો તમે ઉપયોગ કરો તો અમારા ગામની માંગણી તમારે સ્વીકારવી પડશે અને એ માંગણી જો નહીં સ્વીકારો તો અમે આ રસ્તાનો ઉપયોગ કરવા દેશું નહીં. જે ખેતરનો સરકાર દ્વારા નિયત કરેલ જે રસ્તો છે ગામથી ખેતર સુધીનો, એ રસ્તેથી તમારે આવવું અને જવું. બાકીનું ક્યાંથી પણ તમે ગમે ત્યાંથી વાહન કાઢશો તો એનો ગામ લોકો વિરોધ કરશે. હવે આ બાબતે આજે સવારથી કંપની દ્વારા પોલીસ પ્રોટેક્શન લઈ અહીંયા કને લગભગ 25-30 પોલીસ જવાનોને ઊભા રાખી ગામ લોકોની સામે કંપનીવાળા પોતે સંતાઈ ગયા છે અને એ લોકો અત્યારે ગામને ચાલુ વરસાદે આખા ગામને અહીંયા કને ઊભું રાખેલ છે. અને ગામ લોકોની એક જ માંગણી છે, જો અમારી જમીનનો તમે ઉપયોગ કરો તો ગામની ગાયો માટે, ગામના પશુધન માટે પૂરેપૂરી વળતર અમારે મળવી જોઈએ, નહીં તો ઉપયોગ કરવા નહીં દઈએ. પરંતુ કમનસીબે કંપનીનો અહીંયા કને કોઈ એક પણ અધિકારી આવેલ નથી. સીધા પોલીસ પ્રોટેક્શન લઈ અને પોલીસને પ્રજાની સામે કરે છે. પરંતુ આજે જો કદાચ એ આ ગામની જમીનમાંથી જ્યાં કને ઘાસ અત્યારે પણ ઉગેલું છે, આપ સર્વે જોઈ શકો છો, એવી જમીનમાંથી જો કાયદો અને વ્યવસ્થાની આડમાં પોલીસ આમાંથી મશીન કાઢવા દેશે અથવા તો કઢાવશે તો એ પોલીસ પણ પોતે કાયદાનું ભંગ કરી અને કંપનીની રીતસરની તરફદારી કરી રહી છે, જે આપ અત્યારે જોઈ શકો છો. જો આવું કરવામાં આવશે તો આ કાયદાનો ભંગ ગણાશે. આ પ્રજાની સામે પોલીસે રક્ષણ આપવાનું હોય પ્રજાને, એના બદલે તે કંપનીને બચાવી રહી છે અને કંપનીનું રક્ષણ કરી રહી છે, એ આનાથી સીધું સાબિત થશે. આ મેસેજ અત્યારે અમે એમનું એક મશીન ઊભું છે એનાથી પહેલાં જ આ મેસેજ અમે બારે સર્વેને સાર્વજનિક કરીએ છીએ. અને એ મેસેજ સાર્વજનિક એટલા માટે કરીએ છીએ કે પોલીસ અમને ખ્યાલ છે કે કંપનીને બચાવવા માટે જ અહીંયા કને ઊભેલી છે. તો આ મેસેજ સર્વે જોવો અને અત્યારે કંપનીની દાદાગીરી આખા તાલુકાની અંદર જે કેટલી ચાલી રહી છે એ દાદાગીરીનો સામનો અહીંની પ્રજાએ કેવી રીતે કરવો પડશે આગળ જતા એ પણ આપણે સર્વે વિચારવાનું છે. અને આ કાયદો અને વ્યવસ્થાનો ભંગ કરી અને આ કંપની પોલીસનું પ્રોટેક્શન લઈ અને પ્રજા ઉપર અત્યાચાર કરી રહી છે, જેનું આ જીવતો જાગતો ઉદાહરણ છે. ખૂબ ખૂબ ધન્યવાદ.